टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્યભરની બજારોમાં ગ્રાહકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. મોટી સંખ્યામાં પતંગ રસિકો બજારોમાં ભેગા થઈ ગયા છે. પતંગ અને દોરી ખરીદવા માટે છેલ્લી ઘડીએ લોકોની ભીડ ઉમટી છે. આ તસવીરો જુઓ અને ક્યાંક આવી રીતે માથાકૂટના દ્રશ્યો પણ થઈ રહ્યા છે. અમદાવાદના દિલ્હી દરવાજા ખાતે પણ મોટી સંખ્યામાં ભીડ ભેગી થઈ ગઈ અને બે જૂથ આ કેટલાક લોકો વચ્ચે ઝઘડો થયો હતો. દિલ્હી દરવાજા વિસ્તારમાં ખરીદી દરમિયાન કેટલાક લોકો વચ્ચે બબાલ થઈ અને માથાકૂટના દ્રશ્યો તમે જોઈ શકો છો. ન્યૂઝ કેપિટલના કેમેરા ઉપર લાઈવ આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે કેવી રીતે મારામારી થઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, આમ તો નોર્મલી છેલ્લી ઘડી હોય અને અમદાવાદનો સિટી વિસ્તાર હોય, મધ્ય વિસ્તાર, કોટ વિસ્તાર અને એમાં પણ ટંકશાળ, તો ત્યાં ભીડ તો રહેવાની જ, પણ ભીડની સાથે કેટલાક દ્રશ્યો આપણે જોયા જ્યાં મારામારી પણ થઈ રહી છે. શું સ્થિતિ છે?
અહિમ ઉત્તરાયણની પૂર્વ રાત્રિ એટલે કે કતલની રાત તરીકે અમદાવાદમાં ગણાતી હોય છે અને અમદાવાદમાં જે ઉત્તરાયણ પહેલા એટલે કે તેર તારીખે જે માહોલ હોય છે રાત્રિનો, પહેલા હું એ દ્રશ્યો બતાવીશ અને જે ઘટનાની વાત છે તે કરીશ. પહેલા જે આ દિલ્હી દરવાજા પાસેના દ્રશ્યો છે કે જ્યાં આગળ અત્યારે છેલ્લી ઘડી હોય છે અને જ્યાં આગળ અમદાવાદીઓ હોય છે કે તે પતંગ અને ફિરકી ખરીદવા માટે આવતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો છે કે જે ઉમટતા હોય છે, ઘોડાપૂર ઉમટતું હોય છે, દ્રશ્યો જોઈ શકાય છે. અને આ દ્રશ્યો અમદાવાદના જે દિલ્હી દરવાજા, ટંકશાળ અને રાયપુરમાં આ દ્રશ્યો છે કે જે જોવા મળતા હોય છે. ખાસ અમદાવાદની ઉત્તરાયણની મજા માણવા માટે બહારગામથી હોય કે વિદેશથી લોકો સ્પેશિયલ આવતા હોય છે અને આ રાત્રે ખાસ જે છે ખરીદી કરવા માટે આવતા હોય છે. હાલ દ્રશ્યો જોઈ શકાય છે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે કે જે અત્યારે હાલ પતંગની ખરીદી કરવા માટે આવ્યા છે. વાત કરીએ તો અહીં આ ભીડનો લાભ ઘણા લોકો ઉઠાવતા હોય છે અને જેના કારણે જ અહીં જે ચોરી થતી હોય કે જે મોબાઈલની કે એવું શખ્સ ચોરી કરી રહ્યો હતો અને તે સમયે જ લોકોએ તેને માર માર્યો હતો. દ્રશ્યો છે કે જે અનેક લોકો છે પતંગ રક્ષાઓ કે છે. ક્યાંથી આવ્યા છો ખાસ ખરીદી કરવા માટે આ પતંગ?
હા, હું જેમ કે અમદાવાદમાં એટલા વર્ષથી રહું છું, પણ મેં ક્યારે આ માર્કેટ જોઈ નથી, એટલે.
શું કહેશો રાત્રિ ખરીદી કરવા માટે જ્યારે આ કતલની રાત તરીકે લોકો કહે છે અને દિલ્હી દરવાજા હોય કે
જુનાગઢથી છેક સ્પેશિયલ ઉત્તરાયણ કરવા માટે જ અહીંયા આવ્યા છે આજે, ઉત્તરાયણ કરવા માટે. અને મસ્ત એકદમ ટનાટન માહોલ છે બધો.
રાત્રિનો આ જ માહોલ દર વર્ષે જોવા આવો છો કે તમે પણ બહારગામ?
ના ના, હું તો અહીંયાનો જ છું, પણ મને અહીંયા મજા આવે છે એટલે આવ્યો છું.
લોકો છે કે જે બહારગામથી ખાસ આવતા હોય છે, જે જુનાગઢથી આવ્યા છે અને આ જ રીતના લોકો જે રાત્રિના પતંગની ખરીદી કરવા માટે આવતા હોય છે. દ્રશ્યો છે કે જે જોઈ શકાય છે કે જે અત્યારે હાલ આ દ્રશ્યો જોઈ શકાય છે કે લોકો અત્યારે પતંગ અને ફિરકીની ખરીદી કરવા માટે આવી રહ્યા છે. અને આ રીતના દ્રશ્યો છે કે અમદાવાદ શહેરમાં જે તમામ જગ્યાએ જોવા મળતા હોય છે કે જે રાત્રિના ખરીદી કરવા માટે અને આ માર્કેટ મોડી રાત સુધી આ જ રીતના ભીડ હોય છે કે જે જોવા મળતી હોય છે. આ દિલ્હી દરવાજાનું મુખ્ય માર્કેટ છે કે જ્યાં આગળ અત્યારે હાલ લોકો પતંગ અને ફિરકી ખરીદી કરવા આવી રહ્યા છે. આ રીતના રાયપુર અને ટંકસાળ જે કાલુપુર છે ત્યાં આગળ પણ આ દ્રશ્યો છે કે જે જોવા મળી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો દર વર્ષની સરખામણીમાં આ વર્ષે પતંગ અને ફિરકીના ભાવ છે તેમાં પણ વધારો છે, તે વધારો ભાવમાં નોંધાયો છે અને જેના કારણે જે આ મોંઘા પતંગ બન્યા છે. પરંતુ જે પતંગ રશિયા હોય છે તે કોઈ પણ મોંઘા કે જોતા નથી હોતા, લોકો જે કે જે ખરીદી કરવા આવતા હોય છે. ક્યાંથી આવ્યા છો, શું કહેશો, દર વર્ષે આવો છો?
અરે આવી જાઓ ને, અમે કહીએ ને.
ક્યાંથી આવ્યા છો ને સ્પેશિયલ દર વર્ષે ખરીદી કરવા?
હા, સ્પેશિયલ દર વર્ષે ખરીદી કરવા માટે આવીએ છીએ અમે હાંસોલથી.
ક્યાંથી આવ્યા? હાંસોલથી આવ્યા છે. આ જ રીતના અલગ અલગ જગ્યાએથી લોકો છે કે જે આવતા હોય છે પતંગની ખરીદી કરવા માટે અને એ જ રીતના જે પતંગ રશિયા હોય છે તે આ રીતના મોડી રાત સુધી પતંગની ખરીદી કરવા માટે આવતા હોય છે. અને ખાસ કરી અમદાવાદની ઉત્તરાયણની મજા છે કે જે આ લોકો પોળમાં મનાવતા હોય છે. એમ આ દ્રશ્યો છે કે જે અમદાવાદ શહેરના કે જ્યાં આગળ ખૂબ મોટી સંખ્યામાં લોકો છે કે જે પતંગ રશિયાઓ છે અને આ જોવા માટે છે કે જે આવતા હોય છે. અને અત્યારે આ રીતની ભીડ છે કે જે અલગ અલગ અમદાવાદના કોટ વિસ્તાર છે કે ત્યાં જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર મિહિર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો